જય માતાજી ને હર હર મહાદેવ બધાઈને. તો વાયગા હાડા હાથ ને આપણે ઉઠીને થઈ ગયા પીસી બીસી કરીને ફ્રેશ. હવે છે ને મારી મેં શાક તો નાખી દીધું ડુંગળીનું. આ ભાઈ બંધ થઈ ગયા ને. મારી મેં શાક તો નાખી દીધું ડુંગળીનું. બીજું બધું કામ કરવાનું બાકી છે. એક મારી મારી સાહીના બુંગિયા ભરી લીધા. હવે મારી માન મારા પપ્પા બે ભરે કારીગરના કૂતરા દૂધના બુંગિયા કાંટામાં તોરી તોરી. એક કહે કે વધી ગયું ને એક કહે કે ઘટી ગયું ને એ રીતના બે બુંગિયા ભરે. પણ મેં શીખાડી દીધું કે આ રીતના ભરાય એટલે વાંધો નથી બહુ એટલો. હવે મારે હંજવારિયું કાઢવ્યું ફરિયા વારમાં એ રીતના આપણે ધીરે ધીરે કામ ચાલુ કરીએ બધું. હાલો કારીગરોને તમને મળાવ દઉં, મુલાકાત કરાવ દઉં એની. જલ્દી જલ્દી વીડિયો આપી
ધડો છે તાર ઘડાઈ નથી.
જોઈ લ્યો.
નાખી દે પાછો હવે.
જો <laughs> ગોટા થાય.
પાછી આપતો જ ધડો પાછો વેચી નાખી કાઢી દોર થાય.
કા
ઉપાડી લીધું કઈ કે.
પપ્પા ભણકી ને ગયા.
એ ધડો કે પછી કલાકનો ધડો થઈ જાય.
આ પાછો મૂક્યો. હાલો હવે
હવે બંધ કરી દે પાછો, પછી ચાલુ કર્યો તો જો ત્યાં કેટલો ધડો આવે.
બંધ કર દો.
જીરો આવવું જોઈએ, જીરો
રેડી, ઝીરો આવી ગયો.
શીખાડવું પડે બાબા. દુધિયા લાઈફ.
સીતારામ, જય શ્રી કૃષ્ણ.
એ વધારે થઈ ગયો.
દાયરાની દાયરો બધોય મજામાં. અટાણે વાગવામાં પોણા આઠ વાગ્યા. હજી અમારે અડધું આજ કામ થઈ ગયું, હજી અડધું બાકી છે બધું એ, કારણ કે સવારે ઉઠીને કાયમનું થયું. હમણાં તો સાર ભરવા જાય ને તે થાકી જાય. હવે ફૂલઘરનો વારો.
હાલો કામકાજ કરી નાખીએ હવે.
કામકાજ આ હજી તો પોતા ને બધું બાકી છે, રોટલા બાકી છે.
હાલો હાલો મુંગિયા ભર દઉં.
આ તો સાયહું દૂધ ને ભરાઈ જાય તો તાર બાપ નીકળી જાય એમ. આપણે તો વેલા મોડા થાય ને, હજી ટ્રેક્ટર ઠલવવાનું બાકી છે. એટલે આડા નાખ્યા તે આડા કાઢવા તો જોઈએ ને. તો હાલો હવે આનો વારો જારે ચાલુ રાખ. કાયમ આપણે કે નથી.
રેડી.
હાલો તો હું ભરતી જાઉં, બરાબર છે? તમે તોડતા જાઓ.
હાલ હું ભરતી જો ભરતી જઈ મારા પપ્પા.
તો હંજવા દે ઓલા કરીએ ફરીએ જા, હું ભરતી જાય. હું સવારે વહેલી ઉઠીને મારે પોરો ખાવો જોઈએ.
હાલો, વાગી ગયા અટાણે સાડા આઠ ને આજ અમારે થઈ ગયું મોડું ઓલી વાડીએ જવામાં. આ છે ને અમે મોડા ઉઠ્યા, શું કરું, થાકી જાય, કાયમનું થયું. જો બનાવું રોટલા, નીતિન આખડી આવે ને એટલે પછી અમે ત્રણે માવ દીકરા નીકળી જાય. ફૂલઘરે જ્યાં આખડી ગયા, થોડીક વાર લાગી અને હજી અમારે ઠામ ઉટકવાના બાકી છે. કૃષ્ણાને કીધું તું ઠામ ઉટકી નાખ ને તો હું રોટલા બનાવી લઉં. પછી બપોરે આવે અને ભરડવાનું જ રે. હવે ઓલી વાડીએથી તો કઈ આવીએ ને કઈ ન આવીએ. હમણાં તો થોડાક વહેલા નીકળી જાય ને વહેલા આવતા રહી ને કઈ કંઈક તો ચાર વાગે, સાડા ત્રણ વાગે. કાલે લગભગ આપણે બે વાગે વી આવ્યા હતા કા? એ તને કામ કિસુ લે બોલ ને કીકતા બોલ. દીકરી મારી તો હવે હું એ તને જવાબ નહીં દઉં. તારે તો તું તું વિડીયો બનાવે ને એટલે તારી વાર છે. પાછી એમ કે એ પૂરું થયો, એ પૂરું.
હા હા, માઈક કરવાનું છે.
સાંભળી લે તો
કોઈ ખબર નથી. હાય બોલ,
કામ બોલું વસારે ગોટો થઈ ગયો.
ભલે થયું. કાં
કોઈના ગોલા ભજીયા ને કંઈક કરીને મેથી વાળાથી ખાઈ.
હાય
એ તો કહું મેથી તો તાર બાપ લઈ આવે.
વાડીએ જવાનું કેન્સલ કરો ને બનાવો પછી.
હા, એ તો કહું એમાં સવારે ઉઠી
ઉઠે છેટી બેઠી જ ઓલા
આ તડકો આવે માથામાં. એમાં સવારે ઉઠીને એમ કહી કે અમારે તમારે જવાર ભરવા જવું, અમારે ઓલી વાડીએ જવું. ત્યાં જેટલા મહેમાન બધા વિડીયા જોતા હે ને એ એમ કેતા હે કે આતા કામમાં છે, આટો દેવા કેમ જવું? ઘરે ભાઈ કોઈક આટો દેવા આવો ને તો અમને થોડોક પોરો જડે. તો ભજીયા કરીએ કે શીરો બનાવી, લાફી કરીએ. એ લાફી કેટલી કરવી તારે?
નેવરા થાય આમાં પછી કરી
એક દી લાફી બનાવી નથી ખાઈ, ભજીયા તો ઠીક સમજાણા.
પ્રમોશન છે, પ્રમોશન કરવું જવાનું.
એ તો હા, એ તો જવાનું છે. આમાં જે નવરા થઈ જાય તો જાય. પેલામાં કામ ને વાહે બધી ઉપાધિ હોય ને. આપણે હું બે ત્રણ ફેરે તો જવાય રમી વેસાતી લીધી.
હાલો મિત્રો, ઇજરાલ ઇજરાલ તો કાં જઈએ જઈએ અમે ખેતરમાં હવે કામ કરવા જઈ.
અમે તો વાહે છે.
ઢોલીને બેસી જાવ કૂતરો જો.
હાલો મિત્રો, અમે જઈએ છીએ. ક્યાં જઈએ માં? ઇજરાલ જઈએ, ઇજરાલ. જો કે ટૂંક સમયમાં મારી માં ઇજરાલ જવાની છે. આજ તમને હકીકતની વાત કહી દઉં હું. હાલો તો વાગ્યા સાંજના છ ને અમલવાડીએથી વહેલા આવતા રહ્યા જ બપોરે. વહેલા તો જો કે નથી આવ્યા, ત્રણ સાડા ત્રણ વાગે આવ્યા અમે. સાડા ત્રણ વાગે આવીને બપોરા તો ન કરાય, રૂંઢા કર્યા. પછી ગોલો ખાવા ગોલો ખાવા ગઈ હતી. અમે આખાઈ ગયા હતા ગોલો ખાવા બુધા કાકાને ત્યાં જઈ પાસે. ગોલો ખાઈને પછી ભાગી નીકળ્યા. અમે તો મોટરસાયકલ લઈને આવ્યા ત્રણેયથી વહેલા પૂગી ગયા. નીતિન ટ્રેક્ટર લઈને આવતો હતો, તે થોડોક મોડો પૂગ્યો. આવીને ખાધું પીધું, ઠામતા પડ્યા હતા ઉટકવાના, તાકડી ઉટકામી. પછી મારી માં હુતી, મારી માં ને હું બે એમ બે હુઈ ગઈ હતી. પછી હું આગળી ઉઠી ગઈ, ઉઠીને મેં ફરિયા વર્યા, હંજવારિયું કાઢ્યું, ઠામ વિસરા. પછી નીતિને તો ટ્રેક્ટર ઠલવું હોય એકલા એ. પછી વાં થોડીક સાર પડી ગઈ હતી, તે ત્યાંથી લેવા ગયો તો એને નીંદર નથી કરી. ને મારી મા તો હજી હુતી, બંદો હજી હૂતો, કઈ ઉઠ્યો હવે જોવાનું છે. થાકોડો લાગ્યો ને એ વારું, બીજું કઈ નહીં. તમે જોઈ લ્યો, હરિયાણ બહુ મસ્તીનું વરાઈ ગયું છે આપણું. એક વસ્તુ દેખાડું તમને, આમ જોઈ લ્યો, તમને દેખાતું હોય તો બહુ એટલે બહુ મોટે પાયે ગમે જગ્યાએ લગ્ન છે, જાન જાય બહુ મોટીનું. જોઈ લ્યો, ક્યાંક પણ મોટે પાયે વિવાહ છે એવું લાગે મને. કીડીબેન ના લગ્નિયા લખાય હું દેખાવમાં આવે છે. બહુ હેઠ માં બાથરૂમ પાસેથી લાઈન છે, આમ આમ સેટમાં બાના ઘર સુધી લાઈન છે. જોઈ લ્યો, અહીં તા બાકીયું નથી. આમ જોઈ લ્યો, જતા ખરી, રામ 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 રામ. જોઈ લ્યો, એટલી બધી કીડીયું ભગવાન, ક્યાં જાતી હોય બધી મીમાઈ. હાલો તો છે ને મારે ખાવી હતી પાણીપુરી, તો મેં બાફી નાખ્યા બટેટા. મારી માં હુતી હતી, મેળ આવી ગયો, નકર તો હજી નો બનાવવા દે. ગારીયો કરી નાખ્યો, ગારીયો દેશી ભાષામાં જઈ ગયો તમે. બટેટા બાફા કે નહીં જરાક જોઈ લઈએ આપણે. એ હજી નથી બફાણા, ભગવાન. પણ એ તો હું સૂંદી નાખી એટલે બાપને સુંદા પડી ગયા. કુકર છે ને શાકવાળું છે, તમને વળી એમ થાય ને કેવાનું છે બૈરું. શાકવાળું હતું, પાણી ફેરવીને બટેટા બાફા મૂકી દીધા મેં. હાલે તો બટેટાને આપણે સાણીમાં ગાળી નાખીએ, મસ્ત મજાના ઠરી જાય. પછી આની સાયલું કાઢી નાખીએ અને પછી આપણે બનાવી નાખીએ ઓલું શું કહેવાય, સુંદો, સુંદો મારી ભાષામાં, દેશી ભાષામાં. તમે શું કહેતા હોય, ગ્રેવી કહેતા હોય, ઘી કહેતા હોય. ઓકે હાલો તો હવે હું જાઉં છું બર્તન લેવા. સુલે બર્તન નથી, પૂરા થઈ ગયા, તો મેં કીધું હાલો આપણે બર્તન લઈ આવીએ.
મારે છે ને સુલે પૂરીયું તરવ્યું પાણીપુરીની, એટલે હજી તો શાક બાકી છે, રોટલા બાકી છે. મારી માં ઉઠે તો ખબર પડે શાક કીવાનું નાખવું, રોટલા કેટલા કરવા, પાણીપુરી કરું થી કુન કુન પાણીપુરી ખા હે. હવે મારી માં ઉઠતી નથી, મારે તો હુર્યું છે ભગવાન, હું કરું કઈ ખબર નથી પડતી. એટલા હાથ વાગ્યા તો હજી નથી ઉઠીને પછી રાતે જાગીએ બારેક વાગ્યા સુધી વિડીયા જોયા રાખીએ ફોનમાં. જોઈ લ્યો આપણા બર્તન મસ્ત મજાના કાપી દઉં, તૈયાર જ છે. આમ કરીને આમ બથડી કરવાની છે એક સાઈડ નાખીને. જોઈ શકો છો તમે મિત્રો, મેં બથડી કરી લીધી બર્તનની. હવે હું બર્તન લઈને જાઉં છું ધીરે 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 ડગલે ડગલે ઘેર, એટલે ઘેર રહોડાની નજદીક. ઓય માં, મારી માને હવે ઉઠાડવા જ આવી પડી મિત્રો. મારી માં હજી નથી ઉઠી, મને ભરોસો નથી આવતો કે આજ મારી માં મારી માં એટલા વાગ્યા સુધી હતી. ઈ હોય તો કંઈક મારે થોડોક ટેકો રહીએ. આ તા હાવ કઈ જબર જાતનો ટેકો જ નથી આજ તમારે. મરી રહી હું તો આજ મિત્રો. એ માં જોઈ. હા હા, હાલો તો આપણે મારી માને ઉઠાડવા જઈએ. Good morning, good morning માં. હું થયું એ માં, હું થયું? તાર મિત્રો તારી વાત જોવે બધાય.
સમજાય.
હે, કેટલી આંગળી જો? હે, શું થયું? જયારે જરાક જેટલો શીરો પડ્યો એમાં કાં ગયા ક્યાં? જરાક જેટલો શીરો છે, કઈ નવીન નથી માં મળી. તાર મિત્રો તારી વાટ જોવે કે વાત વળી ક્યાં ગઈ દેવલી? શું થયું? એટલો બધો તારે હારો હારો જતા મારા પપ્પા નીતિન ભાઈ, નીતિને બપોરે ઝોલું નથી ખાધું એ ખબર છે. મારે રોટલા કરવા, પાણીપુરી બનાવવું, ક્યાં ક્યાં પૂગી હગું, તને ખબર નથી પડતી કે ઉઠીને કામ કરાવું?
મારે નથી ખાવી પડે.
માં મારે ખાવી હતી, હું થોડીક તાર ખાવી તો જ કરવાની. હે, નો ભાવ તો માં ઉઠી જા, ઉઠી જાય.
હાલો ઉઠી જાઓ. કેટલા વાગ્યા?
આખુંમાં કાં થયું? આખુંમાં
નીંદર આવે.
ય માતાજી, વાગવામાં વાગ્યા હાડા હાથ, આગળ પાછું હુવન ટાણું થઈ જાય. ગાવતા રાતે જાગવાનું.
ભલે ને મારે તો આખો નેટ પડ્યો ફોનમાં.
ઈ તમે ઉપાડ નાખ્યું આગળ.
કશું.
ના ના, હાલ વાંધો ને, ઉઠી જા.
હાલો હાલો બધા ચા પીવા. અટાણે વાગ્યા હાડા હાથ ને હું બનાવું ચા. જો નીતિન એક ભીંસ ધોઈ આવ્યો ને મને કે માં ચા બનાવી દે, ને અમારા અમારા અટાણે કાયમ ચા પીવો જોઈએ. વાતમાં એક ગોટો થાય થાકોડાનો. ફૂલગરી આખડી આવતા રહી બકાલું વેચીને, એ પણ સા સાનો ડોઝ મારી. હમણાં છે ને થાકોડા બહુ લાગે. ચા પાકી ગયો, જવું તમે.
કડક મીઠી ચા પીવડાવી દઉં ને નીતિનને તો ઘાએ ઘા ભેહું દોવાઈ જાય.
હાલો, તો તમારા બધાય માટે ઉનાળાની ગરમીમાં સ્પેશિયલ હું લઈને આવી ગઈ છું પાણીપુરી. તો તમને કેવી લાગી મારી પૂરી ને પાણી એ જરાક મને જરૂરથી કોમેન્ટમાં જણાવજો, બરોબર? જોઈ
એકલી હારું જ બનાવ્યું.
તમારે કોઈ ન ખાવું હોય તો મારે કામ કરવું.
એક એક બે બે ખાઈ, હું બહુ ખાઈ બહુ તા ન ભાવે.
હવે મારે છે ને કઈ બોલવું નથી, જો બોલાઈ જાય મારાથી જાજુ. તમે કેવા હારું નથી ખાઈ શકતા ઈ.
આ ફૂદડું ઉડે જો તાર માથે.
તમારા બધાયના મોઢા છે ને પેક થઈ ગયા, પેક. તમારા મોંમાં ન જાય આ પૂરી. ઈ તો મરદ માણસના જ કામ છે પૂરી મોંમાં નાખવી, ઈ ખબર છે?
અમારા મોઢા કઈ પેક નથી પણ ભાવે નહીં.
મોઢા તમારા બધાને જેક મરવાની જરૂર છે, જેક. પૂરી છે ને વધારે જ તરી, કઈ ટેન્શન લેતી નહીં તું. એનું કારણ એ છે કે આપણે છે ને કાલ હાઈ સુધી દાબો મારવાનો છે. આમ બટેટા હબાવ બાફી નાખ્યા, ફ્રીજમાં મૂકી દે હું મસાલો બનાવીને. કાંઈ દુકાને જાઉં તે લઈ જાઉં ભેગું બધું, બરોબર?
હમણાં તો ભૂખે મરાઈ રહ્યા હાવ.
કારણ કે હમણાં ત્રણ વાગ્યા સુધી ભૂખે મરાઈ રહ્યા. એક તમારા જીવાને અઢી આટકા હોય ને પાછા ભૂખે મરાઈ રહીએ, કોથરી ખીવાઈ જાય તો કરવું કામ આમાં? કોથરી પાછી ખોલાવ્યું પડે એમ છે. ના ના, કોથળી તો જો કે મળી ન ખોલાવ્યું પડે, પણ જય માતાજી રહી જાય
ઉપર.
હાલો, તો હજી મારે પાણી બનાવવું, રોટલા કરવા, મારી માં શાક નાખી દે હે, બટેટામાંથી સાયલું કાઢવ્યું, મસાલો બનાવવો, જાજીનું કામ છે. હજી ત્યાં વિડીયો મૂકવાનો બાકી છે મિત્રો, વિચારતા કરો તમે. હાલો બધાએ પાણીપુરી ખાવા. બધું જો તૈયાર થઈ ગયું. એક તો મશીનનો એવડો ફાયદો છે કે તમે વાત જ પૂછો. મશીનમાં ડુંગળી કટિંગ કરી નાખી, બટેટાનો મસાલો થઈ ગયો, પાણીપુરી. રામભીમાં બારોબાર બેઠા હતા તો મેં કીધું રામભીમાં હાલો થોડીક પાણીપુરી લગાડો. રામભીમાં કે હું તીખું ન ખાઈ શકું, તો મેં કીધું કોરી ખાવ તમે. હાલ્યો, બોલો રામભીમાં. સારું જ હતું.
હાલો સીતારામ દાયરાની જો દેવી અટાણે પાણીપુરી બનાવી કે હાલી કે રામભીમાં પાણીપુરી ખાવા. મેં કે બેન હું તો
એ ધંધો કિસુનો છે?
બેન હું તીખું ખાઈને થકતી, તીખું ખાતી ને પણ લાવી એક મોરી હું મમ્મા નાખા તમારું માન રાખા. તે દેવી રાતી બરકી એક મોરી મોંમાં નાખા હું કા.
એકો
તીખું કોઈ દી ખાતા નથી.
તીખું કોઈ દી ખાતી જ ને, ચટણી વાળું જ નથી ખાતી.
રામભીમાં ઇંગ્લેન્ડ ફરી આવ્યા ને એ પછી તીખું મુકાય, વાંધો નહીં.
હા,
એસિડિટી થાય કે કાં થાય રામભાઈ?
એસિડિટી થાય ને એસિડિટી થાય એટલે ઉલટી ઉપડે.
ઉલટી ઉપડે, માથું સડે.
હા, ને માથું સડે. તીખું મૂજ ને દૂધ ને મોરું ચટણી વિનાનું શાક કાયમી, ચટણી જ ને કાયમીનું મારું મોરું શાક નાખવાનું.
હા, પેલા કેવા મરચા ખાતા?
પેલા તો મરસા મરસા ખાધા તે હવારમાં તો ઉઠીને ઘી ને ગર ને મરસા વઘારેલ હું કારી બે એવા ખાધા.
લુખા લુખા.
હા ને.
હવે છે ને જી કોઈ પણ મરસા લુખા ખાતા હોય કે વધારે તીખું ખાતા હોય ને ધ્યાન રાખજો, આવી હાલત થાહે અભિમાન છે ને પછી ખાઈ જ નહીં હકો.
એ અટાણે નડે. તો પછી કઈ નહીં ખાવે. અટાણે પૂરીના પાર છે, ઘણી મરજી થાય ખાવાની પણ અડા નહીં.
હા, એસિડિટી ઉપડે,
પછી એ ઉલટી કરે કરે મરે જા.
તીખ્યું એ પાછું નાકમાં સડી જાય.
હા, તીખી તીખી દાંતી અંબાઈ જાય.
રાયું રાયું કેટલી રાખતા?
રાઈ રાઈ જેવી નાખીએ.
ને પછી રોટલો ને શાક ને મરચું.
મરચાં વઘારતી પછી રાયું હબાવ નાખા. પછી મરચાં મરચાં છે ને એ વાટકામાં ભરલા ને પછી એમાં રોટલો સુરા.
હા હા.
એ હું ખાધું તીખું તે અટાણે હાવ તીખું ગો મોંમાં જ નથી નાખાતું તીખું.
પદરી ન હોય તો શું કરે?
તો કામ કરું, માંદું થાય છે તો ખાવું ને ઠાવકો.
હા, બરાબર.
પાછી ઉલટી ઉપડે એટલે એ નહીં કે સારું થાય, દવાખાને જ જવું પડે.
દવાખાને તો થાય.
એવા ને એવો ભરસો કે અરવિંદ ગમે એ હોય એવા ને એવી દવાખાને લઈ જાય. સગન હોય તો સગન, મંગલમ હોય તો મંગલમ. એ હુયો દે ને એ પછી સારું થાય. એટલે રાતી ઉપડે તો રાતી જવું પડે. એથી ખાવું જ ન તીખું.
બરાબર છે.
હા હા. એ દાયરા બધાને જય શ્રી કૃષ્ણ, સીતારામ કીજે.